Hyundai Creta car વેચવાની છે. કાર ઈ પ્લસ મોડલ છે, one point four diesel engine car છે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, આ વીડિયો પૂરો જોજો, જેથી તમને માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ અને કિંમત સમજાઈ શકે. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. વાત કરીએ આપણે hyundai Creta કારની મોડલની, તો બે હજાર અને સત્તરનું મોડલ છે, one point four E plus model છે. કાર ડીઝલ એન્જિન છે, ટુ ઓનરમાં કાર છે અને કાર ચુમ્મોતેર હજાર કિલોમીટર જેન્યુઅલ ફરેલી જોવા મળશે કંપની રેકોર્ડ સાથે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. કાર નો એક્સિડન્ટ છે, ટીપટોપ કન્ડિશન, બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે કારની અને કારમાં બધા ટાયર સાવ નવા જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો આ કારમાં તમને જોવા નહીં મળે. કારની કન્ડિશન જોઈ શકો છો. કાર જીજે વન પાર્સિંગમાં જોવા મળશે અને ટીપટોપ કન્ડિશન, ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. Lookwise good condition car જોવા મળશે. ફૂલ એસેસરી જોવા મળશે અને કારમાં ડીઆરએલ, એલઈડી હેડલેમ્પ જોવા મળશે. કારની કન્ડિશન જોઈ શકો છો. સ્ટેરિંગ કંટ્રોલ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. કારની વાત કરીએ માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે. દીપભાઈએ કારની કિંમત સાત લાખ અને દસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો દીપભાઈની વાત કરીએ મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે, બ્યાસી ડબલ ઝીરો આઠ ચાલીસ છ છત્રીસ દીપભાઈનો મોબાઈલ નંબર છે. સાત લાખ અને દસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને ક્રેટા કાર તમને જોવા મળશે. પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. તો નામ દીપ ભાઈ, દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વીડિયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ દીપભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.